સુરત શહેરમાં પરંપરાગત રીતે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ મગદલ્લાથી હજીરા સુધી સઢવાળી હોડી રેસ યોજાઈ હતી.
84 તાલુકો કાંઠા વિસ્તાર મગદલ્લા ગામે પૂર્વજોના સમયથી ચાલી આવેલ નેશનલ ફાઇટર ક્લબ આયોજિત તાપી નદીમાં હોડી સ્પર્ધા રમાડવામાં આવે છે. આજે પણ વડવાઓની પ્રથાને મગદલ્લા ગામના નવયુવાનોએ જાળવી રાખી છે, જેમાં મશીન વિનાની બોટો ભાગ લે છે, જે બોટમાં કાપડની હુડી લગાવવામાં આવે છે અને એ પવનને આધીન ચાલે છે. જેમાં મગદલ્લા ગામના નવયુવાનો પોતાની બોટ અને ટીમ સાથે ઉતરે છે અને પોતે વડવાઓએ ચાલુ કરેલ પ્રથાની આન બાન અને શાનને મગદલ્લા ગામના નવયુવાનોએ જાળવી રાખી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જી, આપણું નામ?
મારું નામ કપિલભાઈ ઈશ્વરભાઈ પટેલ. આજથી આ જે હોળી લગભગ 55થી 60 વર્ષ કોમ્પિટિશન ચાલતી આવેલી છે અને એ આ હોળીનું મુખ્ય કારણ છે, જે ટાઈમે આપણે પાસે ગાડીની સગવડ નહીં હતી તે ટાઈમે મોડાની જાત્રા જતા અને એ મોડાની જાત્રા પડતી પછી ત્યાંથી આવતા, એટલે ત્યાંથી આ હરીફાઈ કરતા, ત્યાંથી ચાલતી આવેલી છે હોળી. અને પહેલા નંબર પર આવી છે સાંઈ જોટ, એ છે સુભાષભાઈ પાચિયા, એમની હોળી છે. અને બીજા નંબર પર આવી છે દીક્ષિતા પટેલ, જે ભાવેશભાઈ કનુભાઈ નરસિંહની હોળી છે. ત્રીજા નંબર પર આવી છે ન્યૂ લક્ષ્મી, એનો માલિક છે રાજુભાઈ સિમકાભાઈ પટેલ.
આ હોળી સ્પર્ધા ક્યાંથી ક્યાં શરૂ થાય છે?
આ હોળી દરિયાથી મગદલ્લા જૂના વિસર્જન ઉવારા પર પૂરી થાય છે.
વિશેષતાઓ શું છે હોળીની, કપડાની?
વિશેષતા કપડા, આમાં કેવું કોઈ એન્જિન નથી હોતું. આ એક કપડો જે રીતે પવન હોય તે રીતે એને ચલાવવી પડે અને બહુ કઠિન એ છે. આમાં બેલેન્સ કરવા માટે ગુણીઓ રાખી હોય છે, 20 ગુણી, એને આમથી આમ ફેરવવું પડે છે. 8 માણસો એને હેન્ડલ કરે છે.